અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપર રખડતા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ ધીરે ધીરે અસહ્ય બની રહ્યો છે, જેને લઈ ઘણીવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે, તો કેટલીક વખત ટ્રાફિકમાં પણ તેનો ઊભી થાય છે, જેને લઈ આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બપોર બાદ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. શહેરમાં રખડતા ઢોર ટ્રાફિકમાં અડચણ કરતા હોય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે અકસ્માત ન થાય તેના માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઢોરને પકડીને અંકલેશ્વર નગરપાલિકાના મોદીનગર પાસે આવેલ ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન રખડતા ઢોર પૈકી ભેંસ પાંચ, નાના પાડાપાડી ત્રણ તેમજ ગાય ત્રણ અને વાછડા વાછડી પાંચ એમ એકંદરે કુલ અઢાર રખડતા ઢોરને ડબ્બામાં પૂરવામાં આવેલા હતા. આ સમગ્ર ડ્રાઈવ ચીફ ઓફિસર કેશવલાલ કોદડિયાના માર્ગદર્શન હેઠળ અને સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રઘુવરસિંહ મેડાની હાજરીમાં તેમજ સંસ્કાર એજ્યુકેશનની ટીમના સભ્યો હાજર રાખીને રખડતા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પશુપાલકોને તાકીદ કરવામાં આવી હતી કે પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં. જો આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે.